મિત્રો, અમારા સામાજિક વિજ્ઞાનના એકમ 1 ભારતમાં આવનાર યુરોપિયન પ્રજા વિશે અમે પ્રોજેક્ટ તૈયાર કર્યો છે. તેમની માહિતી અમારા મિત્રો તમને આપશે.
હું તમને પોર્ટુગીઝો વિશે જણાવીશ. સામુદ્રી ઝામોરીન પાસે વેપાર કરવાનો પરવાનો લીધો. તેઓ કાલિકટમાં વેપાર કોઠી સ્થાપી. તેઓ સાગરના સ્વામી તરીકે ઓળખાય છે.
હું તમને અંગ્રેજો પ્રજા વિશે જણાવીશ. ઈસવીસન 1600માં ઇંગ્લેન્ડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની સ્થાપવામાં આવી. તેમાં નવી વસાહત ઊભી કરી, જેને ફોર્ટ વિલિયમ કહે છે. તે આજે કોલકાતા તરીકે ઓળખાય છે.
મિત્રો, હું તમને ડચ પ્રજા વિશે જણાવીશ. ડચ એ હોલેન્ડના વતની હતા. સૌપ્રથમ તેમણે શ્રીલંકા પર ઈસવીસન 1658ની આસપાસ આક્રમણ શરૂ કર્યું. તેમણે બંગાળમાં મલબારના વિસ્તારમાં પોતાનો વેપાર જમાવ્યો. તેમણે ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી મછલીપટ્ટનમમાં પોતાનું સ્થાન જમાવ્યું.
ચાલો મિત્રો, ડેનિશ પ્રજા વિશે જાણીએ. ડચ ઉપરાંત ડેનમાર્કની ડેનિશ પ્રજા ભારતમાં આવી હતી. તેમણે બંગાળના શ્રીરામપુરમાં કોઠીની સ્થાપના કરી હતી, પરંતુ તેઓ વેપારમાં આગળ વધી શક્યા ન હતા.
હું તમને ફ્રેન્ચો વિશે જણાવીશ. ઈસવીસન 1668માં તેમણે પ્રથમ કોઠી સ્થાપી. તેમનું મુખ્ય મથક મછલીપટ્ટનમ હતું.